નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના દેવહાંટ ગામે ભંગોરીયાનો મેળો ભરાયો હતો. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા ભંગોરીયાના મેળામાં ટીમલીના તાલે ઝૂમ્યા હતા. છોટાઉદેપુર પંથકમાં આદિવાસીઓના સૌથી મોટા અને પારંપરિક ગણાતા હોળીના તહેવાર પૂર્વે ભંગોરીયાના મેળા યોજાઈ રહ્યા છે. ત્યારે આજે છોટાઉદેપુર તાલુકાના દેવહાંટ ગામે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવાની ઉપસ્થિતિમાં ભંગોરીયાનો મેળો ભરાયો હતો, જેમાં આદિવાસીઓ મોટી સંખ્યામાં રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી આદિવાસી પરંપરા મુજબ ઢોલ, નગારા, ત્રાસા અને પાવા લઈને ટીમલી નાચતા કૂદતા જોવા મળ્યા હતા. ભંગોરીયાના મેળામાં આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. આ ભંગોરિયા મેળાની અંદર છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા આદિવાસી નૃત્ય ઉપર ટીમલીના તાલે ઝૂમ્યા હતા.
હોળીનો તહેવાર એટલે આદિવાસીઓનો મુખ્ય તહેવાર. દેશ અને દુનિયાભરમાં જ્યાં પણ આદિવાસીઓ હોય ત્યારે હોળીના આગલા દિવસોની અંદર ભંગુરિયાનો મેળો માનવા માટે પ્રદેશમાંથી પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો આવે છે અને આ પરંપરાગત ભંગુરિયાના મેળાની છોટાઉદેપુર જિલ્લાની, છોટાઉદેપુર તાલુકાની અને મારા આદિવાસી વિસ્તારને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજનું નામ આગળ રોશન કરે એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.